નંબર આવે કા?
હં, એનો પીન આવે. વીડિયો બનાવવો પડે.
મારે આવે અમુક અમુક.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. તો મિત્રો આજે હું બહુ ખુશ છું, એનું કારણ શું છે ખબર છે? તમારો પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર યાર મિત્રો, કેમ કે મિત્રો આપણે તમારા બધાને સપોર્ટ થઈને મિત્રો આપણે એક વિડીયો ગયો સારો હાલી ગયો છે. અને મિત્રો કહેવાય છે કે આજે આપણે AdSense પીન આવી ગયું છે સાંજે, બરોબર? તો આજે ચાલો હું તમને સીધો જઈ ઘરે અને ફટાક થઈને આપણે છે ને તમને AdSense પીન દેખાડું. એ AdSense પીન તમને ખબર જ છે કે AdSense પીન સીના હિસાબે આવતું, જો યુટ્યુબના કામ ઉપર કામ કરતા હશો તો તમને ખબર જ છે. અને મિત્રો હકીકતમાં આજે યાર હું બહુ ખુશ
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ખુશ છું, કેમ કે મિત્રો આજે AdSense પીન આવી ગયું છે ને તો. અને મિત્રો તમારે જો વ્લોગ મારા જોવો હોય ને તો આ ચેનલ ઉપર જેમ સપોર્ટ કરો ને મિત્રો, એમ હું એક ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન આપી દઈશ, જો એમાં પણ સપોર્ટ કરી નાખજો. અને મિત્રો એને પણ જેમ બને એમ ગ્રો કરાવજો આગળ, જે આમાં ઘણો બધો તમારો સપોર્ટ રહ્યો છે એવો ને એવો આપણે આગળ ઓલી ચેનલ ઉપર પણ રાખજો સપોર્ટ. અને આમાં પણ લાઇક બેક કરતા રહેજો, એટલે અમને વિડીયો બીજો બનાવવાની મજા આવે. જો મિત્રો આટલું અંધારું થઈ જાય, આજ તો થોડોક વહેલો છું, ન કે મારે છે ને હકીકતમાં ઘણું બધું અંધારું થઈ જાય આ કારખાને. કેમ કે કામ થોડુંક ખેંચવામાં રહીને એવું કરીને આપણે ઓર્ડર બોર્ડર હોય ને તો બહુ મોટું અંધારું થઈ જાય. અને મિત્રો આ રસ્તા ઉપર એને હંમેશા ધીમું હાંકવું, કેમ કે મિત્રો આ રસ્તા ઉપર છે ને અહીંયા ગણે આપણે વગડિયાથી ને માનપર લગી તો ધીમું જ હાંકવું. અહીંયા શું કે ભૂંડડા બૂંડડા આ તે વશમાં પડતું જ હોય છે. એક ફેર હું ભલામણ વાતું કરતો કરતો જાતો હતો મોબાઈલમાં, આપણે ફોન આવ્યો તો ભાઈબંધનો, તે વાતું કરતો હતો. પછી મેં કીધું લાય હવરો હવરો હાલો જવું, આમ જાજો નથી જાતો, એમ કે ધીમે ધીમો ધીમો જાતો હતો. તે હું ભલામણ સીધા રોજડા પડ્યા વયસમાં અને ડાયરેક્ટ જ એની માન રહી ગયો એમ. તેથી માન માન બ્રેક ને બ્રેક મારી પણ તો કંટ્રોલમાં કમ કરી નાખ્યું, એમ તો ઉપાધિ ન આવી, બહુ વાંધો ન આવ્યો. એટલે આ રોડ છે ને ખાસ ધ્યાન રાખવાનું. તેદુનો આ રોડે હું હે ને ધીમું ધીમું ધાકું બોલો, કારણ કે આપણને ખબર છે કે કાંઈ રોજડા ને બોજડા ઘડીકમાં પડી જાય આડું. આ ભૂંડા તેથી પડ્યા હતા ને આ કાંઈ નેસો ન કહેવાય, એમાં રોજડા ક્યારે ઠેકીને પડે ને ક્યારે ભૂંડા પડે. યાર મિત્રો મોટરસાઇકલ ચાલુ એટલે સીન કેવો પીરો હવે, કાંઈ નહીં, આમાં જો રાત છે ને એવું બધું છે, એટલે એનું દેખાતું ના હરખું, કારણ કે આગળ મોબાઈલની લાઇટ કરી ને એટલે નકર આપણો સીન દેખાય નહીં ને પાછો, એટલે આગળ કાંઈ દેખાતું નથી. ચાલો ફટાકને સીધા જઈએ ઘરે. તો મિત્રો જો આપણે આ ટપાલી સાહેબ છે, આપણે AdSense પીન લઈને આવી ગયા છીએ. આપણે સાહેબે કરવાનું થાય છે, સાહેબે કરી નાખી અને પિન લઈ લઈએ. ઘણા ટાઈમથી વ્હાઇટ જોઈ રહ્યા હતા, જે AdSense પિનની આપણે લગભગ અપ્લાય કર્યું ને દસ વીસ દિવસ જેવું થયું અને દસ પંદર દીમાં AdSense પીન આવી ગયો આપણે. ચાલો સીધા સહી કરી દઈએ અને સીન બિન પણ લઈ લઈએ એક કરીએ એટલે એને મજા આવે. શું કે તમને દેખાડવું પડે ને, આ આપણે ટપાલી સાહેબ છે, જ્યારે હોય ત્યારે આપણે ગમે ત્યારે ટપાલ લઈને ઈદ આવે છે. અને આ AdSense પીન આપણો આવી ગયો. તો મિત્રો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ચાલો તમને દેખાડી દઈએ આપણે AdSense પીન આવી ગયો છે એ, બરોબર? એટલે ચાલો ફટાફટ આપણે કબાટમાં મેક્યો છે.
જો આ લક્ષ્મીમાં દરેક કબાટમાં હોય તે આપણે તિજોરી કહેવાય ને, કાઢી લઈએ આમાં. ચાલો દેખાડી દઉં. જો કંઈક આવું પતાકડું આવે. અમે ક્લિપ બીપ તોડી નાખ્યું છે, અપ્લાય કર્યો હતો ને સવારે, એટલા માટે ક્લિપ તોડી નાખી છે. અને જો આ આપણો AdSense પિન છે લખેલો. પાછળ જોઈએ તો અહીંયા કને આપણે ગુજરાતીમાં નામ બામ લખેલું છે, ગામનું નામ ને મારું નામ. તો ચાલો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.